लागी मेरी तेरे संग लगी ओ मेरे शंकरा, लागी मेरी प्रीत तेरे संग मेरे शंकरा, लागी मेरी प्रीत तेरे संग मेरे शंकरा। तू पिता।
એમણે આગળના સમયની થોડી ઘણી નાની ત્રુટીઓ બધી ભૂલીને આજે જે એક મંચ પર યુવાનોને સાથે લઈને, યુવાનોને પ્રોત્સાહન આપીને આજે ક્રિકેટ મેચનું આયોજન કર્યું. કહેવામાં આવે છે કે ક્રિકેટ મેચ એક એવી વસ્તુ છે, એનાથી બધાના દિલ જોડાય. એમાં આપણા ભારતીય સંસ્કૃતિમાં ક્રિકેટ એક ખૂબ જ મહત્ત્વની રમત છે. સાથે સાથે આપણે એક ગર્વ લેવાની વાત છે કે આપણા ઘર આંગણે, આપણા ફળિયામાં સુકેશ સાથે હવે કાયમી એક કોથળ ફળિયા ગ્રાઉન્ડ તરીકે આપણને એક કાયમી માટે આ જે ગ્રાઉન્ડ મળ્યું છે એ આપણે ગર્વ લેવાની વાત છે. અને હું અપેક્ષા રાખું કે આવનાર સમયમાં આ ગ્રાઉન્ડ તો આપણે સારી રીતે મેન્ટેન કરીશું જ, પણ એ ગ્રાઉન્ડને મેન્ટેન કરવામાં આપ સૌનો સિંહ ફાળો રહેશે એવી હું પાકી અપેક્ષા રાખું છું અને મને ખાતરી પણ છે કે આપ એમાં ચોક્કસ સહભાગી થશો. કેમ કંઈ બી સારું કામ કરવાનું હોય, પડોશી પહેલાં. આપણે આપણા ફળિયાનું ગ્રાઉન્ડ છે, આપણું આપણું ગ્રાઉન્ડ છે એવી રીતે મગજમાં રાખજો. આ ગામનું તો છે જ, પણ પહેલું આપણું એ ઘરનું છે. સાથે જ્યારે ઈશ્વર કાકાએ વાત કરી તેમ પહેલાંના સમયમાં અમે ક્રિકેટો ઈશ્વર કાકા રમતા અમે જોતા, અમે જ્યાં એ લોકો રમવા જાય તો ઘણી જગ્યાએ મેચ જોવા પણ જતા. જે તે સમયે આવા ગ્રાઉન્ડના આવી સુવિધા ના મળતી, પણ અશોકભાઈ અમને બેટ કે બોલ લઈ આવીને અમને રમાડતા. તે સમયે 5 રૂપિયાનો બોલ આવતો અને 40 રૂપિયાની બેટ, એવા સંજોગોમાં અમે રમેલા. તો આજે તો હવે આપણે અમે રમી શકીએ નહીં, પણ આવનાર પેઢી આપણા ગામથી કોઈ સારી એવી ટુર્નામેન્ટ કોઈ રાજ્ય લેવલે કે દેશ લેવલે નીકળે એવી હું અપેક્ષા રાખું. આ ટુર્નામેન્ટમાં જે મુખ્ય મહેમાન તરીકે આપ સૌએ મને આમંત્રણ આપ્યું છે એ બદલ સૌનો હું આભાર માનું છું. અને વચ્ચે થોડી વાત બધા વચ્ચે ખુલાસો કરું એવી ચળવળ ચાલેલી કે ફળિયાનું ગ્રાઉન્ડ છે.
ત્યારબાદ વોર્ડ નંબર 8ના આગળ મેં ગજાનનભાઈની વાત કરી જ છે, રિપીટ નથી કરતો, પણ એમનું સ્વાગત કરવા માટે હું વિજેશભાઈને વિનંતી કરું છું કે એમનું સ્વાગત કરશે. અમારા ભજનીક અને ઉત્સાહી અને ગામમાં કંઈ પણ. ત્યારબાદ અમારા નિવૃત્ત શિક્ષક શ્રી અને અમારા કાકા, એમનું સ્વાગત કરવા માટે હું દીપેશભાઈને વિનંતી કરું છું કે એમનું સ્વાગત કરશે. ખંડુભાઈને વિનંતી કરું છું, અશોકભાઈને વિનંતી કરું છું કે આવો, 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 please. Won the toss and decided to field first.
तुझी उमर 16 साल पोरी, हलू हलू चाल. आलं इश्काचं वादळ, तुझी ओढणी संभाल. हलू हलू चाल, तुझी ओढणी संभाल. हलू हलू चाल, तुझी ओढणी संभाल. तुझी उमर 16 साल पोरी, हलू हलू चाल. आलं इश्काचं वादळ, तुझी ओढणी संभाल.
Govit, Govit, Govit.
Patel off side बहुत बाहर, वाइड गेंद करार दी जाएगी अंपायर के द्वारा। स्कोर बढ़ता हुआ 41 रन। अभी भी जीतने के लिए 12 गेंदों में 14 रन चाहिए कृपा एंड पाही 11 को। राहुल पटेल तैयार, मिलन पटेल को, अरे डॉट बॉल। स्कोर अभी भी रुका हुआ है 41 रन। 11 गेंदों में 14 रन चाहिए अभी भी जीतने के लिए कृपा एंड पाही 11 को। राहुल पटेल तैयार, लेग साइड में वाइड दिए, वाइड गेंद करार दी जाएगी अंपायर के द्वारा। स्कोर बढ़ता हुआ 42 रन। राहुल पटेल तैयार फिर से अपनी गेंद लेके, ये डॉट बॉल। स्कोर अभी भी रुका हुआ है 42 रन।
તો આજના મેન ઓફ the series, જે ખૂબ જ સારું પરફોર્મન્સ કર્યું અને અહીં આયોજકોએ જે કંઈક નક્કી કર્યું છે એમાં મન દુઃખ ન લગાડશો, પણ જે કંઈ નક્કી થયું છે એ પ્રમાણે અહીંથી હું જાહેર કરું છું. તો man of the series Ketan પટેલના શિરે જાય છે. એ આપણા એમના કાકા શ્રી ઈશ્વરભાઈના હસ્તે એ પોતે એનાયત કરશે, એમને સ્વીકારવા વિનંતી છે. ફોટોવાળા જરાક મેમોરીમાં ફોટો લેજો. તાળીઓથી એમણે વધાવીએ. મેન ઓફ the મેચના સ્પોન્સર જીતેન્દ્ર
અને
મેન ઓફ the match પણ એમણે ફાઇનલની અંદર ત્રણ છક્કા માર્યા છે, ચોગ્ગા માર્યા છે, લગભગ 47 રન બનાવ્યા છે અને ઓવરઓલ એનું પરફોર્મન્સ સારું છે. તો મેન ઓફ the match પણ કેતન પટેલના નામે જાય છે.
તમે મારા ઘરના છો ને, મારો માલધારી વરણ મારું.
આજના સ્પોન્સર જીતેન્દ્રભાઈ દલસુખભાઈ તરફથી આપવામાં આવે છે.
એક ખાનગી વાત એ કહું છું કે જે ભગવાનના નામે તાળી ન પાડે ને ભાઈ, એના માટે પરમાત્માએ આખો અવતાર રાખ્યો છે ભાઈ.
બેસ્ટ બેટ્સમેનના સ્પોન્સર દક્ષેશ રમણભાઈ પટેલ અહીં આગળ આવે.
નથી જવાનું એમાં, એટલા માટે તાળી પાડો મારા વાલા.
બેસ્ટ બેટ્સમેન તરીકે એ બેસ્ટ બેટ્સમેન શ્રી મુખ્તારભાઈને ફાળે જાય છે. ખાસ કરીને ફોર્બ્સ ઇલેવનમાં જે રેગ્યુલર બોલર હતો, એનામાં પણ છ છગ્ગા મારેલા. બોલર કોણ છે એ તે દિવસે જ નક્કી થાય, સારું પરફોર્મન્સ કરે તે. તો આજે આપણને વિચાર આવશે કે બેસ્ટ બોલરને મુન્નો ભાવિનને નામે જાય છે. દીપેશ પટેલને વિનંતી કરું કે તેઓ એમના હસ્તે. એમેઝિંગ પ્લેયર, એમેઝિંગ એટલે આશ્ચર્યજનક, આપણને ખબર નહીં પડે, ખૂબ નાની ઉંમરે જે છક્કા માર્યા છે અને ચોગ્ગા માર્યા છે, એવા જે જય નાની ઉંમરનો છે, એમને ફાળે જાય છે એમેઝિંગ પ્લેયર. એ આપણે ગજાનંદભાઈને આવવા વિનંતી છે. તો અમેઝિંગ પ્લેયર શ્રી ગજાનંદભાઈ તરફથી. બેસ્ટ ફિલ્ડર તરીકે આનંદભાઈ બંસલ છે, તો અહીંયા આવવા વિનંતી છે આનંદભાઈને. બેસ્ટ ફિલ્ડર તરીકે જયંત કુમારને ફાળે જાય છે.
રનર્સઅપ તરીકે ક્રિશા પ્રાહી 11 જે છે એમના કેપ્ટન આવે અને મનીષભાઈના હસ્તે ટ્રોફી એનાયત કરે. મિલનભાઈ કેપ્ટન. ટ્રોફી અને રોકડ પુરસ્કાર મિલનભાઈ કેપ્ટન એમને આપવામાં આવે છે. અને ફાઇનલ ટીમના વિજેતા જે છે એ કેપ્ટન સામે આવે અને આપણા ગામના જે પ્રથમ નાગરિક જે છે.
હાલો, હવે જે વિનર ટીમ થઈ છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને એ વિનર ટીમની ટ્રોફી આપવા પહેલાં આપણે પુનિતભાઈના બે શબ્દો સાંભળીશું. પુનિતભાઈ.
સૌને ખૂબ ખૂબ અભિનંદન. મેચમાં હાર જીત તો થાય, પણ એ ક્રિકેટ ટુર્નામેન્ટ સાથે બધાના દિલ જોડાય એ જ સાચી જીત છે. આજે આ ખૂબ જ સારી રીતે ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ થઈ અને જે પણ ટીમ અને જે પ્લેયરો રમ્યા, બધાએ ખેલદિલી સાથે રમ્યા. આખો દિવસ એક ઉજવણીના ભાગરૂપે આપણે પસાર કર્યો, એ બદલ સૌ ખેલાડી મિત્રોને અભિનંદન આપું છું. સાથે સાથે એક આમંત્રણ પણ આપવાનું છે. આવતીકાલે આપણે જ્યારે આપણા અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે આપણા સુકેશ ગામ તરફથી પણ એક ખૂબ જ મોટી બાઇક રેલીનું આયોજન કરેલું છે. તો આવતીકાલે સુકેશ હટવાડાના મેદાનમાં આપણે બધાએ 2 વાગે ભેગા થવાનું છે ને આપણે હિન્દુ છે અને સનાતન ધર્મની સદા ધ્વજા પ્રગટતી રહે એ આપણી જવાબદારી છે. એટલે આપણે બધાએ ત્યાં આવવાનું છે અને રેલીમાં ભાગ લેવાનું છે. રેલીની પૂર્ણાહુતિ આપણા પારસી ફળિયા હનુમાનજીના મંદિરે મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે અને મહાઆરતીનું પણ આયોજન છે. તો ત્યાં આપ સૌ હાજર રહેશો અને ભાગ લેશો એવી હું વિનંતી કરું છું. હા, આપણા હાટ બજારમાં હટવાડાના મેદાનમાં એક કથા પણ રાખેલી છે, એનું ધ્વજારોહણ પણ છે, એટલે એમાં પણ આપણે બધાએ ભાગ લેવાનું છે. ફરી એકવાર આ ટુર્નામેન્ટનું આયોજન કરવા બદલ યુવાન મિત્રોને તો અભિનંદન આપું જ છું, પણ સાથે સાથે જે વડીલ આગેવાનોએ પણ એમાં સાથ સહકાર આપ્યો એમને ખૂબ અભિનંદન. ફરી આવતા વર્ષે આવું આયોજન આપ કરશો જ અને એનાથી ઘણા નવા છોકરાઓને શીખવાનું મળશે, એટલે આવું આયોજન થતું રહે એવું ખાસ વિનંતી. આ પ્રસંગે મને બોલવાની તક આપી અને જે મુખ્ય મહેમાન તરીકે સ્વાગત કર્યું એ બદલ આપ સૌનો હું આભાર માનું છું.
4થી તારીખથી આપણે આ મેદાન, અઠવાડાના મેદાનમાં 4થી ફેબ્રુઆરીથી ભાગવત સપ્તાહ શરૂ.
જવાનું છે, એ ખાસ વિનંતી. જેને ડિસ્કો કરવો હોય તે ચાલુ છે.